જય માતાજી, આદેશ ગુરુજી. કે આજ આપણે ઝીંઝુડા ગામના આંગણે આવ્યા. જુઓ તમે મકાન જુઓ, કે મકાન તો ન જ કહેવાય, પણ એક સાપરું છે ભાઈ, બરોબર. નામ છે વનરાજભાઈ, બરોબર. અને એક સાપરું છે. હાવ પરિસ્થિતિ ખરાબ છે, નથી મકાન સરકારી પાંચ, અને આર્થિક પરિસ્થિતિ કે જે કાંઈ થોડી ઘણી મજૂરી જે થાય થાય એ ભાઈ કરે છે, બરોબર. અને નાના નાના દીકરા છે, કોઈ રળે એમ છે નહીં, અને બહુ આર્થિક પરિસ્થિતિ ખરાબ છે એમ કે જો કે પતરા નથી એમ કે કાગળ નાખી દે કે હવે ચોમાસામાં આમાં રહેવું કેમ એમ. અને સાંજે કદાચ 100 રૂપિયા આપણે કમાવી તો ભાઈ આપણું ગુજરાન હાલે કેમ, બરોબર. અને જે છે ત્યાં ઢગલા મોઢે છે, નથી ત્યાં કાંઈ નથી. આપણે બહાર ગામ દાન કરવા જવાની કોઈ જરૂર નથી, બહાર કરોડો રૂપિયા વાપરવાની કાંઈ જરૂર નથી, પણ આપણા પગમાં જે પડ્યું છે ત્રણ આડું ડુંગર છે, ત્યાં આપણે જોતા નથી ભાઈ. પણ જે કાંઈ કે નજરમાં અમારી આવે એટલું અમે જે કાંઈ અમારથી આર્થિક પરિસ્થિતિ જે કાંઈ મદદ થાય ભાઈ એટલી અમે કરીએ છીએ, ને જે કાંઈ અમારથી થાય એટલી મદદ અમે દર મહિને કરશું. કે આજ અમારી ટીમ અહીંયા અમે પહોંચ્યા છીએ અને જેટલી મદદ થાય એટલી આ ગામડે ગામડે જઈ અને જે કાંઈ અમારથી પોગાહે એ પોગશું. પણ આ તમે જુઓ, આપણે વિચાર કરો કે આપણે એસી વગર નથી હાલતું, આપણે પંખા વગર નથી હાલતું, આપણે લાઇટ વગર નથી હાલતું. પણ આ તમે જોવો છો સાપરું કે આમાં કોઈ જાતની સુવિધા છે નહીં, અને છતાં નાના નાના બાળકો પોતાનું જીવન ગુજરાન કરે છે. અને આર્થિક પરિસ્થિતિ ખરાબ છે અને આપણે આ દેવા આવ્યા છે એને સારું બોલવું એવું નથી કે આપણે એવું પોગશું. આપણે જે કાંઈ બનતી કોશિશ એવી મહેનત કરશું કે દર મહિને આપણે જે થોડું થોડું પોગાય એ કરશું. અને સમયગાળા દરમિયાન કે ભાઈ ચોમાસા ટાણે આપણી એવી જેવી પરિસ્થિતિ પ્રમાણે કે આપણે પતરાનો જો મેળ આવશે તો આપણે ભાઈને જે કાંઈ થોડી ઘણી સુવિધા કરી અને પતરાનો એનો મેળ આવશે તો એને પતરાવાળી રૂમ જે બને એવી આપણે વ્યવસ્થા કરશું, બરાબર. જય માતાજી, આદેશ ગુરુ.